આજની વાર્તાનું નામ છે પ્રાર્થનાની શક્તિ. અમેરિકાના મિશિગન રાજ્યના એક ચર્ચના પાદરી ખૂબ જ ભલા માણસ હતા. ત્યાંના લોકોને એમના માટે ખૂબ જ આદર હતો. એમણે પોતાની યુવાનીના દિવસો આફ્રિકાના એક અંતરિયાળ વિસ્તારમાં અત્યંત પછાત જંગલીઓની સેવા કરવા માટે ગાળેલા. એ વખતે પાદરી જંગલની બાજુના શહેરમાં આવેલી બેંકમાંથી નાણાં ઉપાડી જરૂરી વસ્તુઓ ખરીદી સાયકલ પર જંગલમાં પાછા આવી જતા. શહેરની દુકાનવાળો પોતાના વાહનમાં બીજા દિવસે અનાજ કરિયાણું મૂકી જતો. પાદરી ફક્ત રોકડ રકમ અને દવાઓ પોતાની જોડે સાયકલ પર લઈ આવતા. જતા અને પાછા ફરતા એમને જંગલમાં એક રાત્રિનું રોકાણ કરવું પડતું. પોતે નાનકડો તંબુ સાયકલ પર સાથે જ રાખતા. આમને આમ એમણે વર્ષો સુધી એ વિસ્તારના જંગલી લોકોની સેવા કરેલી. ઉંમર થતાં એ હવે પાછા મિશિગન આવી ગયા હતા. એક દિવસ રવિવારે સામૂહિક પ્રાર્થના વખતે એ ભગવાનની અપાર લીલાની વાતો કરતા હતા. એ વખતે એમણે પોતે જ્યારે આફ્રિકાના જંગલમાં સેવા કરતા હતા ત્યારે બનેલો એક પ્રસંગ કહ્યો. ભગવાનની ઘણી બધી વાતો આપણને ક્યારેય ન સમજાય છતાં બનતી હોય છે તેવું જણાવવા માટે તેમણે આ કિસ્સો કહેલો. એમના કહેવા પ્રમાણે એક દિવસ પાદરી પોતે જ્યારે વસ્તુઓ લેવા શહેરમાં પહોંચ્યા ત્યારે એક માણસને એમણે વાહન અકસ્માતમાં ઘવાયેલો જોયો. ફાધરે એની સારવાર કરેલી અને એ માણસને ખવડાવેલું પણ ખરું. એમનો આભાર માનીને એ ત્યારે તો જતો રહેલો, પણ પંદરેક દિવસ પછી પાદરી જ્યારે પાછા એ શહેરમાં આવ્યા ત્યારે એ જ માણસ રસ્તાની વચ્ચે એમના પગ પકડીને ધ્રુસકે ધ્રુસકે રડવા માંડ્યો. કારણ પૂછતા એણે જણાવેલું કે ફાધર બેંકમાંથી પૈસા લઈને કાયમ પાછા જાય છે એની એને અને એના બીજા બે સાથીઓને જાણ હતી. એમણે ફાધરને એક રાતે મારી નાખવાની યોજના કરેલી, પણ રાતે ફાધરના તંબુ પાસે પહોંચીને જોયું તો છવ્વીસ માણસો આધુનિક શસ્ત્રો ધારણ કરીને તંબુની રક્ષા કરી રહ્યા હતા. એ જોઈ લૂંટવાનો વિચાર પડતો મૂકીને એ માણસો પાછા આવી ગયેલા. આવ્યા પછી એ માણસને ખૂબ જ પસ્તાવો થયો હતો. પાદરીના ઉપકારની સામે પોતાનું કૃત્ય એને ખૂબ જ હીન લાગતા એ આજે માફી માંગવા આવ્યો હતો. આટલી વાત કરીને પાદરીએ ત્યાં હાજર રહેલા માણસોને કહ્યું, આને તમે પ્રભુની અપાર લીલા ન ગણો તો બીજું શું ગણો? હું તો એ જંગલમાં સાવ એકલો અને નિશસ્ત્ર સૂતેલો, પણ પેલા માણસને મારી રક્ષા કરતા છવ્વીસ સૈનિકો દેખાયા. આ ભ્રમ એમના મગજમાં ભગવાને જ ઊભો કરેલો કે બીજું કાંઈ? એટલે એની લીલા ખરેખર અપાર છે.
હજુ તો પાદરી પોતાનું વક્તવ્ય પૂરું કરે તે પહેલાં એક માણસ શ્રોતામાંથી ઊભો થઈને બોલ્યો, ફાધર, આ ઘટના ફલાણા વરસની ફેબ્રુઆરીની પચીસ તારીખની છે? પાદરી તેમજ ત્યાં ઉપસ્થિત અન્ય શ્રોતાઓને આશ્ચર્ય થયું. પાદરીએ હા પાડી કે સાચે જ એ વાત જે તે વર્ષના ફેબ્રુઆરી મહિનાની પચીસ તારીખની રાતની જ છે. પાદરીને બીજું આશ્ચર્ય એ પણ થયું કે હજારો કિલોમીટર્સ દૂર બેઠેલા આ માણસને આ વાતની ખબર કેમ પડી? કારણ કે પોતાનો અને પેલા આફ્રિકન માણસની સિવાય કોઈ ત્રીજી વ્યક્તિ તો આ વાત જાણતી નહોતી. પાદરીએ એ માણસને મંચ પર આવવા કહ્યું. એ માણસે આવીને પાદરી તેમજ અન્ય શ્રોતાઓને ઉદ્દેશીને કહ્યું, એ દિવસે પચીસ ફેબ્રુઆરીનો બપોરનો સમય હતો. આફ્રિકામાં ત્યારે રાત હશે. આ ફાધર માટે અમને થોડાક મિત્રોને પહેલેથી જ ખૂબ આદર. એ જ્યારે પણ આફ્રિકાથી આવીને ત્યાંની વાતો કરતા ત્યારે અમે અચૂક હાજર રહેતા. ફાધર પણ આ વાત નહીં જાણતા હોય, પણ અમે એમની સલામતી અને તંદુરસ્તી માટે હંમેશા પ્રાર્થના કરતા. એ દિવસે બપોરે લોકલ ગોલ્ફ ક્લબ જે બાજુમાં જ આવેલી છે ત્યાં અમે સૌ રમી રહ્યા હતા. ખબર નહીં કે શું થયું, પણ અમને સૌને આ ફાધર માટે પ્રાર્થના કરવાની અદમ્ય ઈચ્છા થઈ આવી. નવાઈની વાત તો એ હતી કે અમને સૌને આવી ઈચ્છા એક સાથે થઈ આવી હતી. અમે બધા મિત્રો આ ચર્ચમાં આવ્યા અને ફાધરની સલામતી માટે લગભગ એકાદ કલાક પ્રાર્થના કરી. એ વખતે એવા ભાવથી અને સાચા દિલથી અમે પ્રાર્થના કરેલી કે દરેકની આંખોમાંથી આંસુ વહેતા હતા. હું એ દિવસે મારી જોડે ચર્ચમાં હાજર રહેલા મારા મિત્રોને વિનંતી કરું છું કે જો આજે એ લોકો હાજર હોય તો ઊભા થાય. ચર્ચમાં દિવ્ય શાંતિ છવાઈ ગઈ. થોડાક માણસો ઊભા થયા. ફાધરે એમની સંખ્યા ગણી. મંચ પર ઊભેલો માણસ મળીને એ સંખ્યા હતી પૂરી છવ્વીસ.
તો મિત્રો, કેવી સરસ હૃદયને સ્પર્શી જાય તેવી વાર્તા છે ને? આવી જ મજાની વાર્તાઓનો આનંદ માણવા માટે મારી ચેનલ બોલતી પુસ્તકને આજે જ સબસ્ક્રાઈબ કરો અને હા, લાઇક, શેર અને કમેન્ટ પણ જરૂરથી કરજો. તો ચાલો ત્યારે મળીએ બીજી આવી જ મજાની વાર્તા સાથે.